એટલે પેલા બે જણ કઈને ફોન કર્યો તો પેલા ઢેગાને ફોન કર્યો, પેલા લખાને ફોન કર્યો, પણ એકે આયા નહીં હજી. આવી રીતના હવે રોજ બેહો ને તો મૂડ મસ્ત ફ્રેશ થઈ જાય. કોઈ દેખાતું નહીં આજુબાજુ, પણ કેવું મસ્ત બેહવાનું વાતાવરણ છે. હવે જલસાઈ, હમણાં આવશે બે જણા. એટલે કોઈ કામ તો છો એકદમ.
હા હા, રામ રામ.
હા, રામ રામ ભાઈ ભેરું.
હા હા હા, આ લખો કેમ નહીં આવ્યો?
બેહો બેહો. આ લખો છે ખબર કેટલા છે? લખાણ કહીએ ફોન કરે, ડખો ના એવું ના કરે.
હા,
એટલે ડખો દેખાય તો છે, લખો આવે લ્યા.
એટલે પેલો હવે
એટલે આવે
તો જીતી લખા.
આવરા ડખા.
રામ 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 રામ.
એ ડખા, રામ રામ. બેહો બેહો.
બેહો બેહો, એટલે બેહો.
હવે બે જાઓ, તૂટેલા ગાબડા બે પહેરી ના દો હોય દરમાં.
હા,
અંબાઈ દો.
કેવું ચાલે?
કેવું ચાલે આમ?
ખાવા ખાય ના ખાધું?
શાંતિ.
હવ ખાઈ ના.
દબાઈ પેટ બેટ ભર્યું?
હવ હવ દબાઈને ખાઈ ના.
હા, ખા બા ખાઈને આયા તમે?
બરોબર.
અમે ચટણી રોટલો.
ચટણી રોટલો ખાઈને તમારે બધું પતી ગયું. આ શરીરના તો ચાર હાડકાય નહીં લાગતા મને તો. બોલો,
શું બોલું?
અને તમે શું ખાઈને આવ્યા ઢેગાભાઈ?
અમે તો મંચુનર.
મંચુરિયન?
હા,
મંચુરિયન કહેવાય ને, મંચુરિયન ના કહેવાય.
અમે યાર, અમે ગુજરાતી છે, અમે એ બધું બોલતે ના આવડે.
અને હું તો શું ખાઈને આવ્યો ખબર?
હા
પનીર ટિક્કા, દાળ ફ્રાય એવું બધું ખાઈ ખાઈને આવ્યો હતા તો હું.
હા, ચીમચી બનાવી હાથેથી
આપણે હોટલમાં ખાધું હતું અત્યારે તો.
હોટલમાં? અમે ઘેર બનાવી હતું.
આપણે
હું ખાધું હતું તમે?
દાળ ફ્રાય, પનીર ટિક્કા, મંચુરિયન આ બધું ખાઈને આવ્યો આજ તો.
આ 365 દાડે તમારો ભાઈ જ મરચું રોટલા ખાતા હોય.
ના, તો કોક દાડા એવું હોય, એક બે દાડા ખાઈ લેવાનું, બાકી આપણે તો સારું સારું ખાય
કોક દાડે ના, હું જયારે ઘેર જઈને એટલે ખોણી પર કૂટતા જ હોય તમારો ભાઈ.
એવું વળી. અને તારી
તમે છે મોટી મોટી ફાડો.
મને તો ખબર પડી ગઈ કે મરચું રોટલો ખાય. આ લખો તો જઈને ડખો ના કરાવડાવો તો સારું હોય.
હા
સારું બોલતા આપણે આ વાતની કોમ જ પેલો બાજુમાં વાપરતો નહીં.
હા, હારું હેડો, તમારી ઇજ્જત બચાવી અમે.
હા, આવીને ઇજ્જત ના ખોવાની.
હા લખા,
હા,
લખા,
શું ખાધું તું આમ?
અમે મરચું રોટલો.
તમે આવું જ જીવવાનું જિંદગી.
ત્યાં શું આવી જિંદગી જીવવાની?
તે મરચું રોટલો જ કરીને ખાધો.
ના તરત લાગી પોણી બોણી પીવું, બાટલો બાટલો બતાવો કે એટલે પોણી બોણી આવતું છે, પણ હવાડો છે,
શું હા બાટલો હેડો પીતા
હેડો પીતાય પીતાય.
હવાડો છે, હવાડામાંથી પીવા તો બે જણા
અવાડો હો હેડો.
અરે પેલા હા નળ.
ના સર તો તમે બે જણા પીતા હો. એટલે પેલા બે જણા પેલો કોઈ કઈ ના દે તો સારું. પેલા લખન નકર લખો આખા ગામમાં કરશે ડખો, તો પેલો કે ના તો સારું. મને હમણાં ચીડી ચીડી જવા દો કે એકબીજાને કોઈ ગામમાં કરશે ડખો.
આ પાણી તો જબર આવા મેઠું રચાક. લખા લે પી લે.
હા,
પો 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 પીરી.
આવો પીર્યો.
હેડો તા વાત કહું, હું કહેતો તો કે આપણે પેલા ધવલભાઈ હે ને, ધવલભાઈ એને મરચું રોટલો ખોય એ તું આખા ગામમાં ફેલાઈ દેજે લે હો.
હા, સારું.
તો એમ કહેવા માંગુ તું એવું જઈ હાલ ના કહેતો, એટલે કે એને તારે જ કહેવાનું હો. તો આપણે હેડી હો કે પાણી પીવું વધારે પી લે પી લે, તરસો થાય તું.
હેડો. ના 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 ના.
ના ના હેડ તો આપણે જઈએ તો ફટાફટ જતા રહીએ.
સારું.
હેડો તાર.
અલ્યા તારી તો ઢેકલો છે ને ઢેકલો, એ તો મારા નામની બહુ એટલે બહુ ખુદડી કરે છે. કેવી વાતો કરતો હતો ઊભો ઊભો. આ લખો આખા ગામમાં ડખો કરવાનો. મને તો વિશ્વાસ છે કે આખા ગામમાં ડખો કરશે જ એ રહ્યો. હા, બે જણા વળ્યા હી, આવા દો હતા.
આ દાડુ પાણી મસ્ત કરશે ધવલભાઈ.
મને તો એવું લાગે હ કે તમે બહુ મોઢાથી પેલા હીરા લાગો મને મેઠાચરા.
શું અમે તો શરીફ છીએ.
શરીફ છો લખાભાઈ, કોઈ કેવું હોન
હા
ના.
કોઈ ડખો બખો કરતા ના તો તમે
હારું. શું શું બોલીએ?
કોઈક બોલો બોલો હેડો.
પણ મહેફિલ જમાવો હેડો.
મહેફિલ જમાવી પડશે તો બોલો, તમે ખાલી ફરમાવો ને હું બોલું,
હા તો હું ફરમાવું
જે ફરમાવું હોય.
લખાન કો કોક કે
અને આપણે શું કહેવાય, આમાં એક વાત કહું તમે
હું તો કોઈ નહીં કીધું.
મને કેમ એવું લાગે કે મને કોઈક જડ્યું. હા, સરસ કરે કેમ આવી લે
હા સલે બંધ થા ને એ બંધ થા કે બંધ થા લખા.
અલ્યા ફટકા લે આ લખા
શું થયું? વળી ગયું?
ખબર નહીં પડતી લે.
લખા લખા બંધ થા, બંધ થઈ યાર.
હજુ કરી શું જડ્યું તને? ઓમ કાળા, આ તો હસવા વાળી માતા આવી લે.
બતી બતી જા. ચૂપ ચૂપ ચૂપ.
તો ઓમ કાળા પાછું ચાલુ મત કરજે.
ઓમ પાછું ચાલુ નથી કરવું.
બસ બે જાઓ બે જાઓ ભાઈ, બે
હવે ના થાય.
બેહી ગયો. શાંતિ થઈ?
શાંતિ થઈ, પાછું ચાલુ મત કર.
બળતા બળતા નહીં થતું પેટમાં?
ના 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 ના
થાય ગોળી ગોળી આલુ આલુ સારું તો.
ના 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 ના.
રાતના લઈને જ ફરી પાવા દેખો ભાઈ તો.
હા
હા,
અને હવાનું ઓછું રાખવાનું.
સારું સારું.
નકા આટલા વળી જા પાઉ
આમાં વળતું તો નહીં.
ના વળગ, નકા આપણે ઊભી પૂછડીને આવવું પડશે આપણે.
અરે એવું કરે છે એટલે કહું. હોવે સાચી વાત. હવાના નકા આપણે બેવાનું હોય છે દોડવું પડશે. એટલે હે હે ઓના હાથ વળી.
વળી ગયું લે.
એટલે ઓટલા પર કોક બેઠો.
અરે
આમાં ભય આવે લે. કોઈ કીધું ને તો હું થાપાય બેવોને મન જા દે.
હવે તમે સારું સારું હંતાઈ તમે તાર.
અલ્યા ધલભાઈ, એટલે તમે છોકરો અડધી રાત શું કરો?
કોઈ ના, તો વાયરો ખાવા આવ્યો તો ટાઢો.
હા, શું ઢાઢો એટલે કોઈ કચા બોલું કોઈ કરતા બરતા નહીં ને?
ના ના, અમે તો કોઈ નહીં કરતા, અમે તો બેઠા હોય.
હા, અમે તો બેઠા.
ઓ પા, કોઈ બીજું કોઈ કરતા ના પા હોય.
ના ના.
અને તમે અડધી રાત કેમ બેઠા હોય?
ના ના,
બાજુ કબ્રસ્તાન છે, કશા
એ તો છોકરી અમારે તો બેહવાની આદત હે.
એ તો કર્યું અમાર રખડવાની હાદી છે.
શું હો કર્યું એટલે તમે તમારા ઘર મેલીને ચેટલા બેહવા આયા? કશા બોલું થા તો અડધી રાતના હોય કણ?
ના ના, કોઈ ના થાય.
ના ના, કોઈ ના થાય.
શું કોઈ ના થાય? અને મારા ભાઈ ભાઈ આવ્યો તો હોય કણ?
ના ના, તમારા ભાઈને હું નહીં જોયો.
ના ના
સાચું બોલજો, એ રખડેલ છે, તમે અંગાત આવ્યો તો કહી દેજો.
ના ના, અમારા અંગાત તો મહિનાથી આવતો જ નહીં.
ના ના ના, એ આવ્યો. હા,
શું મહિનાથી આવતો નહીં? રોજ બહાર જાય તો?
મારા બાજુ નહીં બેસતો.
અમાર બાજુ ને બે.
સાચું બોલજો પા બે જણા.
ના ના ના,
હા, હાચું હાચું.
હા, અને લેવડો ઘેર આવવું હોય તો તમે શું કરો?
ના ના, અમારે ઘેર નહીં આવું, અમે તો મોડા આવશો.
તમે જાતા હો, અમે તો મોડા
હા, શું કરશો આટલે બે?
ભજન ગાઓ બેઠા બેઠા.
શું ભજન ગાવો?
ભજન ગાઓ.
કારણ ભજન ભૂતની આવશે તો ભજન ગાવે ઉભા નહીં રહો.
એટલે અમારા બાજુ કોઈ ના આવે.
શું કોઈ ના આવે પછી કે એ ના હોય ખબર હે?
એવું હતું?
ઓવે, તાર હું શું કહું, આ આજુબાજુ બોર્ડ છે, આટલા તબેલા છે, ભેંસો બેસો છે, કોઈક ચોરા તમારું નામ નહીં આવે?
હા,
ના, અમાર નામ ના આવે.
અમાર નામ કદી આવે જ ના.
શું ના આવે? લે, આખી જિંદગી પાવડર કૂટો પછી જેલમાં હરિયા ગણશો તમે બધા.
અમે તો પાવડા
અને તમે મારા ભાઈબંધના દોસ્તાર છો એટલે આવી શીખવામણ આલો, ન કોઈ હાલે નહીં.
જોયા,
એવા ચેટલાય બેહી રહ્યો, હું કોઈને નહીં હાલતો.
પાવડા કૂટી કૂટી ને અમે કંટાળ્યા હોત પોલીસ સ્ટેશનમાં જઈને
હા,
શું કંટાળ્યા?
મસ્ત બેઠા બેઠા ખાવા ખાવો.
તમારા ભાઈઓની ઇજ્જત ખો.
આમાં શું ખોવા દીધો? તમે જો
જો.
અલે હેડો લે, સાચું કહો, તમારા ભાઈઓની ઇજ્જત
જો જતા રહી. ના, આમાં આબુ જ
ના ના, તમે
જા.
નહીં.
જો.
તમે જો.
શું કહું હું?
હા, શું કહો?
વાત માનો તમે, આટલા અડધી રાતના કબ્રસ્તાન બાજુ બાજુ છે,
ના ના, તમે શું કહો? અમે નહીં બીક લાગતી.
તમે કોઈ ઊંધું બૂંધું તો નહીં કરી ને?
ના ના, અમે બધું હમું જ
ના ના,
હા, શું
કરીએ.
અમે હમું જ કરીએ. જો,
અમુક કરો તમે?
આ રોડ બનાવ્યો,
અને આ લખો આખી જિંદગી ડખા કરતો હોય કે હમું કરું?
અમે હમું કરે. જો તમે
હે, શકલ જોઈ એનામાં
આ રસ્તો પડ્યો, તમે જતા રહો ઘેર.
રસ્તો પડે. જો
શું રસ્તો પડ્યો?
આમાં ના બોલો, તમે જતા રહો.
જો તો.
અલ્યા તમે મારા ભાઈબંધના દોસ્તાર છો, તમે તમારા ભાઈબંધના દોસ્તારને તમે યાદ કરશો.
ના ના, તમે જો.
શું ના ના, એટલે હે
ચોરી થાય કે થાય, ગમે તે થાય.
હા,
શું ચોરી છે? અડધી રાત છે ને આ લખાણ તમે ડખો કરો એવા લઈને આયા જ છો પણ અંગાત
લખા કોઈ કેવું હોય ને કે નકર તું એ જાવ ને અંગત ઘેર.
ના ના ના, આમાં નહીં જાઓ.
તો પછી
હું તો એકલા બે રહ્યો હોય.
ના ના,
અરે તમે યાદ કરશો, ચોરી બોરી થા તો પકડાઈ જાઓ તો
સો મને લઈ જાતો, મને સો લઈ જતા.
હા, સો લઈ જતા અમે.
શું લઈ જાઓ એટલે
મને કોઈ બી સો લઈ જતા, ચોરીના બાબતમાં લઈ જાય કે તારે ભેંસો ચોરવામાં લઈ જાય, સો લઈ જતો મને.
હા, સો લઈ જતા.
તમે જો આ રસ્તો પડ્યો.
તમે યાદ કરશો મને. અને મારા ભાઈ ભાઈ નતો આવ્યો ને એટલે.
ના ના, તમારા ભાઈ તો સજ ના હોય.
ના ના, તમારા ભાઈ બંધ ના.
અને સાચું બોલજો, પાછા બાદમાં પકડાઈ જાઓ ને તો પછી મારે હું
હારું હારું જો.
જો,
ઓ પા હો.
હારું
હા, જો તમે.
હાલ તો જઉં છું હું, પણ તમે ચોરી બોરી થાય ને તમે તમારા ભાઈબંધના દોસ્તારને યાદ કરશો.
હા, જો જો.
હારું હારું, યાદ કરવાનું થાય ને એટલે કરી દો, પણ
હા
હું તમારા ભાઈથી ફરિયાદ કર્યો કે અડધી રાતે છોકરા ચમ બેહી રહ્યો હોય
હાલ નહીં કરતો.
હા, જો જો
હારું હારું, મારા ભાઈને કહી દેજો. જો રસ્તો પકડો,
તો પછી.
જો જો.
આવજો.
અને આ લખો ડખો કરાય એની શકલ જોજો, આ જોયા
ના, તમે જોડો.
પેલા અત્યારે હેધના કરથી બહુ ખતરનાક દેખાય.
તમે જો ને.
તો પછી
લખા, ઓવાના જેવા તો કેટલા રિક્ષા હલવાયા કરી.
હા, એ તો કહું.
મને મારો ભાઈ કોઈ કહેતો નહીં, તને કોઈ કહેતા ભાઈ?
ના,
તો આરે તો વચ્ચે આવી રહી.
એ તો કહું.
આ બધા દુનિયા હે ને, દુનિયા આપણે ના જીવા દે.
હમ.
આ બધા બોલવા આવી રહી તરત. હા હા, એટલે તમારો ભાઈ તો એક
હા, મા ભાઈ આયેલો કે ગયો લે.
હા.
તો ફેંક ફેંક કરતો હતો, સીધા હવામાં તીર ઉડાડતો તો એ તો.
શું કહેતો તો એમ તો?
વાહ.
શું કે ગયો એમ તો મા ભાઈ?
આ ચોરી થાય ને આ ઓમ થાય ને તમારે ઓમ થાય ને કે મારા ભાઈ તો કે તમારા અંગત નહીં રવાડતો ને કે.
હા
મેં કીધું ના ના, હું અમારા અંગત તમારા ભાઈ આવતો જ નહીં મહિનાથી.
મેં તમે એવું કીધું,
હા, એમ જ કીધું.
મા ભાઈ ગોડું જ છે.
એવું તો ગોળો જ લાગે મને તો.
હા, તમે ના કહો કે જલ્દી નીકળો પછી મારા કીધું તું.
કીધું તું અડધો કલાકથી મથી ગયો, નેકળો રસ્તો પડ્યો, નેકળો રસ્તો પડ્યો, મેં જાતો જ નતો.
હા,
ઓવે, મારે હવે જવું પડશે.
ચમ?
મારા ભાઈ નકર આ ખોલતો ખોલતો પાછો આવશે તો મને ખંચે છે હોય નો હોય.
ના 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 ખંચેરે તો કોઈ.
એ તો ના ખંચી.
તમે અમારા અંગાત હતા, તમે કોઈ ના ખંચેરો.
હા
તો ઘડી વાર બેવું તો.
લ્યો
હા, બેહો બેહો.
લખાણ કોઈ કીધું નતું?
ના ના.
લખા, તા વસુ તમ લાલથી
હા, એ તો ઈ જ છે.
જાતો ના રે બાબુ, અંભાલજે, નકર તું અમારા અંગાત આવી ને અમારા
હા હા.
હા.
તારા ઘરવાળા અમને પકડશી.
ના ના, નહીં પકડી.
હા લે હેડો તને આપણે ઓમરી જાય ત્યાં ઓટો મારતા આવીએ.
ઓવે પાવ. હેડો તો,
હેડો હેડો.
લે હેડો.
હેડો તા.
ગોળા તો કરે એક ભજન કો, કોઈ બી કો તમે.
શું ગો બોલો? આ સાયકલ નો વેતન તું ગાડીઓ ચલાય.
અલે પણ હાલ તો હેડી જ ફરો, હેડી ના પગો પર હેડી જો હાલ.
હા, તો સાયકલ તો લાવવી પડશે ને.
હા,
ગીત ગાઉ.
ગો ગો.
હા, ગો ગો.
એ તાળી પાડો તો મારા કામની રે, ઓની તાળી કહેવાય રે.
ઈ પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય તો.
લખા, તું તો ગઈ હે.
મને તો નહીં આવડતું.
હા,
આપણે તો આટલો
ગીત તો ગો. તમે ગો હવે ભાઈ.
હો. રોમશા આઈ તારી બીજ, રોમશા આઈ તારી બીજ, ગાડીઓ હેડી રણુ જાળલો.
તો ગાડી લાવી?
અલે ગાડી નહીં હેડતા જ આવીએ આપણે.
ગાડી તમે તો ગો આવ કે ગાડી લાવી અમે.
એટલે ગાડી લાવશો, લાડી લાવશો ને બધું લાવશો.
આ કુડી હે ને, કુડી પર બેહીએ.
હેડો હેડો.
હા બરાબર.
એટલે ઊંડી ના હોય. એ કુલ કુ
આ લાટ બાટ મારજો લે.
નહીં નહીં નહીં.
ઓ લે પડકો પડકો મત અંદર કૂદો.
હું કૂદું અંદર? કૂદું? અલે, આ તો નેડું હે.
આ તો મેં જ બે હતા.
બે હતા. ગીત ગો હેડો.
શું કહો?
તમે ગો.
સત્સંગ કરો, સત્સંગ
શિવ
કોઈ ખારો સત્સંગ કરો.
આટલો સંદેશો.
સત્સંગ એને સત્સંગ ના કહેવાય.
તો
હા હા
સત્સંગ કેવો આવે તમને ખબર હે?
ગોતા
હા, કો કો.
કોઈ ખારું પેલું શું કહેવાય, એના મંત્રો બોલવા પડે એવું બધું સત્સંગ આવે એવું કોક.
હા હા
શિવ મંત્ર
મને ઓછું આવે થોડું.
બોલું. હોમ બ્રીમ સ્વાહા પંડિતામ કરા કરા.
એ ઉભા રહો, હું મને હામો બેહવા દો પેલા.
હા, બેહો બેહો.
કાયદેસર મને હામો બેહવા દો.
બે હતા બે.
બેહી જો બેહી જો.
જો હું સત્સંગ કરું.
કરો.
એક દાડ બકરી હતી, તે બકરી હવામાં ઉડવા માંડી.
હા.
હા,
બકરી હવામાં ઉડવા માંડી. હા હા,
એક દાડો હું જોયું તો ટ્રક એક ભાઈના હાથમાં રમતો હતો.
એ તો રમતું છે કદી
હા, રમણ કેટલો મોટો ટ્રક હતો, હાથમાં રમતો.
ના રમે તો કદી નદી વચ્ચે લેબુ લેવા જાય?
હા બોલો, ટ્રક હાથમાં રમતો હતો.
હા, રમતો હોય વળી.
હા, સાચું મન લીધું તમે તો રમકડું હાથમાં ના રમો તો તમે સાચું મન એટલે લગા તું તો કે કોક
હા, રમન. અરે આ ટાઈમ હું તો ઓરિજિનલ સમજ્યો હતો કે ઓરિજિનલ ટ્રક રમતો હોય છે.
શું કહું?
કોઈ બી કે જક્સ બોક્સ માર તો કોક તો માર.
શું મારું જો? મને તો ખબર નહીં.
તમે મારજો ધવલભાઈ.
ભજન ગોપાલમાં ભજન યાદ આવે. બોલીએ સદગુરુદેવની જય.
ઈ જાય
બોલો લખી
લખી.
લખી કે લખો કહું તને બોલ.
હા
લખો કે ભાઈ.
લખો કહું. બોલો લક્ષ્મણલાલની જય.
જાય
હે આટલો સંદેશો મારા લખા ભાઈને કેજો, ગુરુજીને કેજો.
સંદેશો મારા ગુરુજીને કહેજો,
પછી
ગુરુજીને
મને નહીં આવડતું કોઈ. હવે ગપ્પા ગપ્પા ઠોકાય છે.
તો તમે હું
હવે હેડે ને આપણે જાય ઘરમાં.
નહીં જાઓ હાલ બેહો ઘડી વાર.
હેડો હેડો.
કોઈ નહીં બેહવું, કોઈ કંટાળો આવે.
ના યાર દોસ્તાર યાર બધા મહેફિલ હારી જમી બેહો.
ના ના, ચોરી બોરી થાય ને તો હમણાં આપણે ગળા છે. અને હવે હે ને પોલીસને આવવાનો ટાઈમ છે પાવ.
હા.
હા પોલીસ તો કોઈ નહીં
ઓહો ઓહો.
આ વાગ્યા છે ખબર?
કરી કે મને.
જો હું ટાઈમ કહું તમને, આ લગભગ 9-10 વાગે
આ હો 9 કે 10 વાગે હો કે
હા, વાજી ગયા છી.
અમે પોલીસ આવશે ને તો પકડશે.
પોલીસ કોઈ નહીં આવે.
ઓહો.
પોલીસ ને હું કીધું કે પછી પ્યાલી ખોલાઈ દઉં.
હા, તો હેડો તને હવે જાય ગયા.
હેડો હેડો.
ના ના થોડી વાર બેહીએ.
ના ના, જાય ઘેર ઘેર.
પોલીસ આવશે મને ખબર,
ના ના થોડી વાર બેહીએ.
ઓહો.
રસ્તામાં મળશે, મળશે ખરી.
નહીં મળે નહીં મળે, બેહીએ થોડી વાર.
ના યાર, મને તો મારા ભાઈ બોગા કરે.
ખાલી એક ગીત ગાય.
અલ્યા પેલો ચોતરો મેલીન તો આવ્યો મારા બેટા, લાગતું નહીં ઘેર તો આવી રે હાલ. વધારના તો 10-12 વાગી ગયા હાલ તો. આ કોઈક ચોરી બોરી થા તો હલવાઈ જાય ને મારા દોસ્તારનું નોમે ખરાબ થા. એટલે મારે જવું તો પડશે દોસ્તારના પહાણ એને કહેવા, નકર અરે હલવાઈ જાય. કોક તો ભલે 1 કિલોમીટર હેરવું પડે, પણ આ દોસ્તારની ઇજ્જત રાખવી મારે.
ઊંઘ આવતી નહીં?
એટલે આ કોઈ ઘેર દેખાતું નહીં.
હા જો.
એટલે આ જગોભાઈ ઊંઘ્યા તો છી હો. એટલે જગાભાઈ, એ જગાભાઈ, એ જગાભાઈ, એટલે જુઓ ખાલી હોવાની ઊંઘ તો જુઓ ખાલી.
હા. હમ.
એ જગાભાઈ, એટલે એ એટલે તમારા ભાઈબંધ યાર થાપો મારે યાર, તમારું કોમ પડ્યું અડધી રાતના.
શું અલ્યા? અલ્યા સાગરભાઈ, તમે ચમ અડધી રાતે મારા ઘેર
ઊભો તા. અલે આ તમારા ભાઈને તો બેઠા ઈ તાન.
ચો બેઠા?
અરે પેલા ચોતરા બેઠા ઈ.
અલ્યા ના હોય.